હે, આજે ચૂંટણીનું પરિણામ છે, તો તને શું લાગે છે, દિલ્હી પર કોણ રાજ કરશે?
એ દિલ્હી ઉપર છે ને રાજ કરવું હોય ઈ કરે, તમારા દિલમાં અને તમારા ઘરમાં તો મારું જ રાજ ચાલશે.
ઓય, સાંભળો છો તમે?
હા.
આજે આપણા લગ્નના પાંચ વર્ષ પૂરા થઈ ગયા છે.
તો તો હવે ચૂંટણી થશે કે પાછી એની ઈ સરકાર રહેશે?
આ તો હું હારી છું કે ગરમ ગરમ રોટલી બનાવીને ખવડાવું છું. બીજી કોક લાયા હોત ને તો ખબર પડે.
હવે એ તો હું બીજી લાવું તો ખબર પડે. એ, એક ગ્લાસ પાણી આપને.
અરે યાર, ઊભા થઈને પી લો ને જાતે.
પતિની સેવા કરવી ને એ પત્નીનો ધર્મ છે.
વાહ, કેટલો સરસ તમારો ભ્રમ છે.